અંકલેશ્વર હાંસોટમાં આઠ હજાર હેક્ટર કરતાં વધુ ડાંગરના પાકનું વાવેતર થયું છે. છેલ્લા ત્રણ વર્ષમાં ડાંગરનું વાવેતર પોષણક્ષમ ભાવને લઈને બમણું થયું છે.
અંકલેશ્વર હાંસોટ તાલુકામાં આઠ હજાર હેક્ટર કરતાં વધુ ડાંગરના પાકનું વાવેતર ચાલુ વર્ષે અત્યાર સુધી જોવા મળ્યું છે. ચાલુ વર્ષે નહેર વિભાગ દ્વારા પાણીના કરવામાં આવેલા આયોજનને લઈ ભરપૂર પાણી મળી રહેતા ખેડૂતોને વાવણી અંગેની ચિંતા દૂર થતા સમયસર ડાંગરના વાવેતરમાં જોતરાયા હતા. ખેડૂતો ડાંગરના વાવેતર પહેલા પાણી ભરાયેલ ખેતરમાં ટ્રેક્ટર વડે ઘાવલ કર્યા બાદ ડાંગરની રોપણીના શ્રી ગણેશ કર્યા હતા. પહેલી ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધી વધુમાં વધુ અંકલેશ્વર હાંસોટ તાલુકામાં ડાંગરની વાવણી કરવામાં આવતી હોય છે. તાલુકાના ખેડૂતો લાંબા ગાળાની ખેતીની સાથે ટૂંકા ગાળાની ખેતી તરફ વળ્યા છે. અંકલેશ્વર પંથકમાં મુખ્ય શેરડી અને ડાંગરના પાકનું વાવેતર વધુ પ્રમાણમાં થાય છે. કેનાલ તેમજ ખાડીમાંથી ખેતરમાં પાણી ભરે છે. માફકસર પાણી દ્વારા ઘાવલ કરવામાં આવે છે. પાણી ભરેલ ખેતરમાં ટ્રેક્ટર વડે વ્યવસ્થિત ઘાવલ કર્યા બાદ તેમાં કચરાની સાફ સફાઈ કરવામાં આવે છે. ત્યારબાદ ડાંગરનો ધરું ઉખેડી પાણી ભરેલા ખેતરમાં ડાંગરનું વાવેતર કરવામાં આવે છે. હાલમાં અંકલેશ્વર હાંસોટ તાલુકામાં આઠ હજાર હેક્ટર કરતાં વધુ ડાંગરના પાકની રોપણી થાય છે.
મારું નામ વિજય પટેલ છે. અ, હું અંકલેશ્વરમાં રહું છું અને સજૂટની અંદર અ, જમીન ગણતરી રાખીને ખેડી બનાવું છું ને હમણાં ભાત રોપાય છે. હવે એકચ્યુઅલી ભાત અ, રોપવાનો ટાઈમ છે જાન્યુઆરી ને ફેબ્રુઆરી, પણ ખરેખર હેડી હતી મારી, હેડી કટિંગ કરીને રોપ્યું એટલે લેટ થઈ ગયું. હવે લેટ થઈ ગયું એટલે રિસ્ક છે મારા માટે કે ચોમાસાનો પાછલો વરસાદ કદાચ લાગવાનો ચાન્સ ખરો, પણ હવે ખેતી કરીએ છીએ એટલે રિસ્ક તો લેવું જ પડે. ખેતી એ જુગાર જેવું જ છે, પાયકું તો પાયકું, નહીં તો ફજેટી જ છે. પણ તેઓ આ હિંમત કરીને ભાત રોપીએ છીએ. આની અગાડી છ વીંગા શેરડી બનાવેલી. હવે શેરડીમાં નવું કરવું છે, નવું કરવું છે એ કરીને નવી જાત લાવ્યો અરહર એકસો એકવીસ. હવે એમ બધા એવું કહે કે અરહર એકસો જેવી નવી જાત છે, નવી જાત છે, નવી જાત રોપી. હવે એના સ્પેશિયલ રોપા મંગાવ્યા, બાર હજાર ચોવીસ હજાર રોપા મંગાવ્યા. એક રોપાની કિંમત ત્રણ હજાર ત્રણ રૂપિયા. એ રોપા રોપા ફેબ્રુઆરીની અંદર રોપા સરસ થઈ ગયા, શેરડીઓ મોટી થઈ ગઈ, પણ રોગ આવી ગયો. રોગ આવી ગયો એટલે ટોટલી છ વીંગા શેરડી ખલાસ થઈ ગઈ.
આ રોગ કયો આવે ને કયા કારણે?
એ શેરડીનો અમ, શેરડીનો રૂટ રોગ કે એવું એનો જ રોગ કહે છે.
કેટલું કેટલું નુકસાન થયું તમને?
અને એકચ્યુઅલી એ મતલબ કે શેરડીમાં બીજો બહારનો રોગ નહીં આવે, અંદર જ રોગ આવે અને શેરડીની અંદર લાલ લાલ થઈ જાય.
કેટલું નુકસાન કેટલું ગયું?
નુકસાનમાં છ વીંગા તો શેરડીમાંથી એક રૂપિયાની આવક નહીં, એમ જ દીસરો મારીને ખલાસ થઈ ગયો. ને બીજું જે નવ વીંગા હતું તેની અંદર દસ દસ ટન ઉતારો પડ્યો.
આ ભાત છે કેટલા વીઘામાં હમણાં હાલ?
ભાત હમણાં દસ વીંગામાં રોપણ માટે તૈયાર કરેલું છે ખેતર, તે માટે હમણાં રોપવાનું ચાલુ છે. હવે તો હવે છેલ્લે છેલ્લે શું છે, તરુનો પ્રોબ્લેમ આવે છે કે તરુ મળે નહીં ને હોડી હોડીને લાવવાનો. હવે જેટલું રોપાય એટલું રોપીશું, નહીં તો પછી આવું જ રવા દઈશું. પણ એક હવે આશા આશા બેઠેલા છે કે આ ભાત પાકે તો હેડીની જે ખોટ ખાધેલી છે તે ખર્ચો રિકવર થાય.